હલો મિત્રો, આ છે ધારીનો ખોડીયાર ડેમ. ધારીનો ખોડીયાર ડેમ આમ જોઈએ ને તો અઢળક વરસાદ હાલ ધારીની અંદર પડેલો છે અને વરસાદના કારણે ડેમ ભરાઈ પણ ગયેલો છે. હા, પાણી છોડવામાં આવેલું નથી. જેમ જેમ પાણીની આવક શરૂ થાય, હું અમારા કેમેરામેન, અમારા સાથી મિત્ર સંજયભાઈ વાળાને કહું કે તેઓ તમને આ ડેમના દર્શન પણ કરાવે કે વિશાળ તટમાં આપ જોઈ શકો છો કે પાણીનો ભરાવો છે. હજી જેવો જોઈએ એવો વરસાદ છે નહીં. હા, શ્રાવણ મહિનાના છેલ્લા સપ્તાહમાં જે ગીર વિસ્તારના ગામડાઓની અંદર જે વરસાદ પડેલો છે એના કારણે હાલ આટલું પાણી પડેલું છે. હજી પણ હું તમને ઉપરના દ્રશ્યો પણ બતાવું કે ધારીનો ખોડીયાર ડેમ કઈ રીતે ભરાયેલો છે. થોડોક ઓછો છે વરસાદ, પણ થોડોક ઓછો છે, પણ હા, ચોમાસાના એન્ડમાં એટલે કે શ્રાવણ મહિનાના છેલ્લા સપ્તાહમાં જે વરસાદ પડેલો છે એના કારણે હાલ નિરાત ખેડૂતોને, લોકોને, માલઢોરને અને જે માલધારીઓ છે એને થઈ કે ભાઈ નહીં, પાણી થઈ ગયું આપણા વિસ્તારની અંદર, ચારો ચરવાનું પણ થઈ ગયેલું છે. એટલે હું તમને અત્યારે ખોડીયાર ડેમના દર્શન અને હા, ખાસ કરીને મારા સાથી મિત્રો ખૂબ કોમેન્ટ કરી રહેલા હતા કે ભાઈ તમે ધારીનો ખોડીયાર ડેમ બતાવો, તો આ છે ધારીનો ખોડીયાર ડેમ. હવે આપણે ઉપર જઈએ અને પાણીનો જે જથ્થો ભરેલો છે એ પણ હું તમને દેખાડું. તમે સૌ મારી ચેનલની સાથે બન્યા રહેજો. પ્રથમ વખત અમારી યુટ્યુબ નિહાળી રહેલા હોય તો દરેક મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર પણ કરો. અમારી ફેસબુક પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ફેસબુકને ફોલો પણ જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે જઈએ આ ખોડીયાર ડેમના ઉપરના વિસ્તારને જોવા. આ છે ખોડીયાર ડેમ, આપણે અમરેલી જિલ્લાનો સૌથી મોટો વિશાળ ખોડીયાર ડેમ. અને ખોડીયાર ડેમમાં જે પાણીનો જથ્થો ભરાઈ ગયેલો છે, હું અમારા સાથી મિત્ર પત્રકાર સંજયભાઈ વાળાને કહું કે ભાઈ જે ધારી શહેર તમને દેખાય છે અહીંથી એ પણ દેખાડે, આ પાણીના જથ્થાને પણ દેખાડે. સંજયભાઈ, આપણા સૌ દર્શક મિત્રો ઘણા સમયથી કહી રહેલા હતા, કોમેન્ટ પણ કરી રહેલા હતા કે ભાઈ અમને ધારી શહેરનો ખોડીયાર ડેમ કેવો ભરાણો છે. આ વિશાળ મોજાઓ જે અથડાઈ રહેલા છે ડેમની દિવાલોની સાથે. હા, ડેમ થોડો ઊંડો જરૂર છે, પણ હા, આટલી આશા છે કે આવનારા દિવસોમાં હવામાન નિષ્ણાંતોએ જે આગાહીઓ કરેલી છે એ મુજબ વરસાદ હજુ પણ પડવાની સંભાવના છે. અત્યારે પણ આમ જોઈએ ને તો વાતાવરણમાં ભેજ જરૂર જણાય છે. વરસાદ તો આવવાનો જ છે આપણે, અને આપણે નીચાણવાળા વિસ્તારને પણ જોઈએ. હા, પાણી છોડવામાં નથી આવેલું કારણ કે ખોડીયાર ડેમ હજુ પૂરો ભરાણો નથી. આપણને એવી આશા હતી કે ભાઈ વરસાદ ઉપરવાસના ગામડાઓમાં જે પડે છે એનાથી ખોડીયાર ડેમ ભરાઈ જશે, પણ નહીં, આપણો ખોડીયાર ડેમ હજી ભરાણો નથી. આ છે તટ વિસ્તાર ખોડીયાર ડેમનો, જે તમે નિહાળી રહેલા છો. જો ખોડીયાર ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયો હોય ને તો અહીંયા પાણીના ધોધ છૂટે, પણ બારીઓ હજી ખોલવામાં આવેલી નથી, કારણ કે આપણો ધારીનો ખોડીયાર ડેમ હજી થોડો ખાલી છે. વરસાદ પડવાની સંભાવનાઓ જણાય છે અને જો વરસાદ વધુ પડશે તો આપણો ખોડીયાર ડેમ અવશ્ય ભરાઈ જશે. કયું ગામ બાપા? માળીલાથી ફરવા આવ્યા છો માતાજીના દર્શન કરવા માટે? હાલીને આવ્યા છો, સરસ. લ્યો, ક્યારે નીકળ્યા હતા? સવારમાં સાડા ચાર વાગે નીકળ્યા હતા. કેટલા જણા છો તમે સંઘમાં? ચાર જણા. એમને માતાજીએ તમારી આસ્થા પૂરી કરી દીધી. સરસ સરસ, કોંગ્રેચ્યુલેશન. આ ભક્તજનો જે છે એ ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે તેઓએ રાખેલી મન્નત ઉતારવા માટે આજે આવેલા છે. તો તમે સૌએ ખોડીયાર ડેમને નિહાળ્યો. સૌ મિત્રોની જે આશા હતી કે ભાઈ ખોડીયાર ડેમ બતાવો, આપણે ખોડીયાર ડેમને આજે લઈ લીધેલો છે. આ વિડીયોને વધુમાં વધુ હવે શેર કરવાની જવાબદારી તમારી.